જય માતાજી. તો જો અમે આવી ગયા છીએ આશાપુરા મંદિરે. તો આ છે શંકર ભગવાનનું મંદિર અને આ છે જો રામ ભગવાન, કૃષ્ણ ભગવાનનું મંદિર. પછી આ છે રાધે કૃષ્ણનું મંદિર, આ રાધે કૃષ્ણનું મંદિર, અંબે માનું મંદિર. પછી આગળ જુઓ તમે, હનુમાન આવી રહ્યો છે જય જય કરતો. અને પછી જો અરમાન કે મારે પણ ઘંટડી વગાડી છે, તો એને ઘંટડી વગાડી દીધી. પછી જો આ જે જે કરે છે અરમાન. પછી અમે આવી ગયા બહારે, તો બહાર એ રમવા માંડ્યો અને એના પણ નાના નાના ભાઈબંધ બની ગયા છે. જો આગળ જો મસ્ત ખુલ્લું મેદાન છે અને ઝાડવા પણ બહુ મસ્ત છે અને રમવાની પણ અરમાનને મજા આવી જાય, મને પણ ભજન ગાવાની મજા આવી જાય છે. અને કબૂતર આવે જો, અને એના અરમાનના કેટલા બધા ભાઈબંધ બની ગયા છે.